આજે 18 જાન્યુઆરીને વહેલી સવારે અમદાવાદના વૈષ્ણવી દેવી સર્કલ પાસે ગમખ્વાર અકસ્માત થયો છે. હિંમતનગરથી રાજકોટ જતી એસટી બસ અને ફોર્ચ્યુનર કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માત બાદ ફોર્ચ્યુનર ડિવાઈડર કૂદી સામેના રોડ પર ઉતરી ગઈ, જ્યારે એસટી બસ તેની સામેના રોડ પર ચડી ગઈ હતી. આ અકસ્માતમાં ફોર્ચ્યુનર કારમાં સવાર યુવકનું મોત થયું હતું, જ્યારે યુવતી સહિત ત્રણેક લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અમદાવાદના વૈષ્ણવી દેવી સર્કલ પાસે ગમખ્વાર અકસ્માત થયો છે. આ ઘટનામાં ફોર્ચ્યુનર કાર નંબર GJ 18 EF 9નો કચ્ચરધાણ બોલી ગયો છે. ગાંધીનગર જિલ્લા ભાજપના પૂર્વ સંગઠન મહામંત્રી આઈબી વાઘેલાના 24 વર્ષીય પુત્ર ધવલનું માર્ગ અકસ્માતમાં અવસાન થયું છે. આઈબી વાઘેલાની પત્ની પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રહી ચૂક્યા છે. આઈબી વાઘેલા વકીલ પણ છે. રોડ પર કારના ટુકડાઓ વિખરાયેલા દેખાઈ રહ્યા છે. ફોર્ચ્યુનર કારમાં ધવલ ઈશ્વરસિંહ વાઘેલા અને યુવતી દેવાંશ યોગેશ પંડ્યા સવાર હતા. અકસ્માત સ્થળેથી બંને હોસ્પિટલ લાવ્યા બાદ ડોક્ટરે ધવલને મૃત જાહેર કર્યો હતો, જ્યારે યુવતી ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળે પહોંચી કારને ક્રેનથી દૂર કરી ટ્રાફિક હળવો કર્યો હતો.
તરફથી આવી રહી હતી અને જે બસ વચ્ચે અકસ્માત થયો છે, શું આખી ઘટના બની છે, કઈ રીતનો આખો મામલો છે અને આમાં મોત કેટલા થયા છે અને શું કાર્યવાહી થઈ રહી છે?
આજે સવારે 8:45થી 9 વાગ્યાના અરસામાં અડાલજ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વૈષ્ણોદેવી બ્રિજની નજીક અદાણી શાંતિગ્રામનો બ્રિજ ચડતા એક ફોર્ચ્યુનર કાર અને એસટી બસ વચ્ચે અકસ્માત થયેલો છે, જેમાં એસટી બસ જેનો નંબર છે GJ 18 2T 2520, જે બસ હિંમતનગરથી રાજકોટ રૂટ તરફ ચાલનારી બસ છે અને સામે ફોર્ચ્યુનર ચાલક કે જેનો નંબર છે GJ 18 EF 9 નંબરની છે. પ્રત્યક્ષદર્શીઓ અને કેમેરાઓ સીસીટીવીના આધારે એવું જણાવ્યું છે કે ફોર્ચ્યુનર ચાલકે પોતાના સ્ટેરિંગ પરનો અગમ્ય કારણોસર કાબુ ગુમાવતા તે અમદાવાદથી ગાંધીનગર આવતો હતો, તે ડિવાઈડર કુદાવી અને ગાંધીનગરથી અમદાવાદ જતી એસટી બસ સાથે અથડાયેલ અને જે કારણે આ ગંભીર અકસ્માત બનવા પામેલ છે. આ અકસ્માતમાં હાલ પોલીસને જાણવા મુજબ ધવલભાઈ વાઘેલા નામના જે કાર ચાલક હતા તેમનું સ્થળ પર મૃત્યુ થયેલું હતું અને તેમની સાથે એક બીજા વ્યક્તિ હતા તે પણ હાલ ગંભીર પરિસ્થિતિમાં સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એસટી બસના ચાલક પોલીસ સ્ટેશને આવેલ છે, તેમની પૂછપરછ ચાલુમાં છે. સોલા સિવિલ હોસ્પિટલ ખાતે હાલ પોલીસ સ્ટાફ હાજરમાં છે. મરણ જનારનું પોસ્ટમોર્ટમ અને બાકીના સાધનિક કાગળોની કાર્યવાહી ત્યાં પૂરી કરી ત્યારબાદ એફઆઈઆર દાખલ કરી અને વિધિસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, એસટી બસમાં પણ કેટલાક લોકો સવાર હતા, એમાં કોઈને ઈજાઓ થયેલી છે કે કેમ? ડ્રાઈવર કંડક્ટરનું શું કહેવું છે આ મામલે?
ડ્રાઈવરને થોડી મૂળ ઇજાઓ થયેલ હતી, પરંતુ તે સારવાર કરાવી પોલીસ સ્ટેશને આવેલ છે. એસટી બસમાંથી બીજા કોઈને ઇન્જરી થઈ હોય તેવી હાલ કોઈ હોસ્પિટલમાંથી વર્દી આવેલી નથી.
સાહેબ, આ કાર ચાલક છે ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો?
તો તે અંગે કોઈ જાણકારી?
કાર જે સીસીટીવી દેખાય છે તે પ્રમાણે અમદાવાદથી ગાંધીનગર જઈ રહી હતી અને ચાલક મૃત્યુ પામેલ છે અને તેમની સાથેના બેન પણ હાલ ગંભીર પરિસ્થિતિમાં છે, તેથી તેમની પૂછપરછ થઈ શકેલ નથી. એટલે કયા કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવેલ છે તે હાલની સ્થિતિમાં અત્યારે ચોક્કસ નથી. તપાસના અંતે જે કાંઈ હશે તે આગળ કરવામાં આવશે.
સાહેબ,
કેટલી સ્પીડમાં જતી હતી, કોઈ ધ્યાનમાં આવી છે?
ના, સ્પીડ હજી સીસીટીવી ઉપરથી કઢાવડાવવામાં અને અથવા તો કંપનીમાંથી મેળવવા ઉપર બાકી રહેશે.
મૃતક છે તે એનું બેકગ્રાઉન્ડ શું છે? ક્યાંનો રહેવાસી છે, શું કરે છે?
હાલ જાણવા મુજબ, પોલીસને જાણવા મળવા મુજબ મૃતક છે એ ગાંધીનગરનો રહેવાસી છે, પરંતુ તેમના ફેમિલીનું બેકગ્રાઉન્ડ હજી તપાસ કરેલી નથી.
ઓકે.
ઓકે, એક્સિડેન્ટ હુઆ है.
આ ભયાનક અકસ્માતમાં સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે સરખેજથી એક ફોર્ચ્યુનર કાર સ્પીડમાં ગાંધીનગર તરફ જઈ રહી હતી. આ વચ્ચે ફોર્ચ્યુનર કારના ચાલકે એક સફેદ કલરની કારને ઓવરટેક કરવા જતા કાર ડિવાઈડરમાં અથડાઈને નીચેના રોડ પર ઉતરી જાય છે અને સામેથી આવતી એસટી બસમાં ટકરાય છે. આ ટક્કરથી બસોનો ચાલક પણ કાબુ ગુમાવે છે અને બસને ઉપર રોડ પર ચડાવી દે છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.